ડીસામાં લવ જેહાદનો મામલો આવ્યો સામે. લવ જેહાદની ઘટના સામે આવતા હિન્દુ સંગઠનમાં ભારે રોષ. ડીસા પોલીસ સ્ટેશનમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના લોકો અને ધારાસભ્યો પહોંચ્યા. હિન્દુ સંગઠનના લોકોએ પોલીસને 2 દિવસનું અલ્ટિમેટમ આપ્યું. ડીસા નગરપાલિકાને હિન્દુ સંગઠન મળી આરોપીના ઘરનું ડિમોલિશન કરવા પહોંચ્યા. નગરપાલિકા દ્વારા આરોપીનું ઘર દબાણ હોવાથી ઘર તોડી પાડવામાં આવ્યું. આવતીકાલે આરોપીના વિસ્તારમાં સવારે ફરી ડિમોલિશન કરવામાં આવશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.